પ્રતિનિધિઓના નામની પણ જાહેરાત કરવામાં આવી છે નોટિફાઈડ વિસ્તારના બાર કલાક પાણી મળે તે માટેના પ્રયત્ન સાથે ઔદ્યોગિક વિસ્તારના વિવિધ પ્રશ્નોના નિરાકરણ જ પ્રાધાન્ય પ્રાધાન્ય રહેશે તેમ અમુલક પટેલે જણાવ્યું હતું અંકલેશ્વર નોટિફાઈડ બોર્ડ ઓફ મેનેજમેન્ટ બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસ માટે નવા બોર્ડની રચના તેમજ બોર્ડના નવા ચેરમેનની વરણી કરવામાં આવી હતી અંકલેશ્વર નોટિફાઇડ એરિયા ઓથોરિટીની આજ રોજ બેઠક મળી હતી જેમાં સર્વાનુમતે નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન તરીકે અમુલક પટેલની વરણી કરવામાં આવી છે આ ઉપરાંત બોર્ડ પ્રતિનિધિમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા સેક્રેટરી હરેશ પટેલ પ્રબોધ બી પટેલ પ્રશાંત પટેલને સામેલ કરવામાં આવ્યા છે આ ઉપરાંત સરકારના પ્રતિનિધિ સાથે કુલ આઠ સભ્યોની પસંદગી કરવામાં આવી છે નવનિયુક્ત ચેરમેન તેમજ સભ્યોને ઉપસ્થિતિઓએ શુભકામનાઓના પાઠવી હતી નવરચિત નોટિફાઈડ બોર્ડ દ્વારા જીઆઈડીસીની ઔદ્યોગિક આંતરમાળખાકીય સેવાઓને નવીનીકરણ માટે સહાય યોજના સ્કીમ પ્રોજેક્ટમાં નવી ગ્રાન્ટ મેળવવા સહિતના કાર્ય કરવામાં આવશે નોટિફાઈડ બોર્ડમાં આજરોજ મારી નોટિફાઈડ બોર્ડ ચેરમેન તરીકે નિયુક્તિ થઈ છે તેના માટે અમે ઇન્ડસ્ટ્રીઝના જે કામો છે તથા રહેણાંક વિસ્તારના જે કામો છે તે બધા કામોને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરશું તથા પાણીની જે વ્યવસ્થા સ્ટ્રીમમાંથી બારસો એમ એમ ડાયાનું જે પાણી લાવવાનું છે તે વચ્ચે ગંદકી બી પણ થાય છે તે સાફ થઈ અને બારે કલાક પાણી મળે એવો અમે પ્રયત્ન કરશું તથા નોટિફાઈડમાં જે સુવિધાઓ બધી સગવડતાવાળી છે એનો અમે પૂરો પ્રયત્ન કરીશું આભા